સુરત શહેરમાં સચિન બુઢિયા રોડ પર કારની અડફેટે ચડેલા બે મિત્રોમાંથી એકનું સિવિલમાં મોત નીપજવા પામ્યું છે. મિત્રો સાથે ફરવા નીકળેલા અને કારનો કોળિયો બનેલા રાજનકુમાર જરીનો કારીગર હતો. એટલું જ નહીં પરંતુ પત્ની સગર્ભા હોવાનું મિત્રોએ જણાવ્યું છે. હિટ એન્ડ રન કેસમાં પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
ઉત્તરાયણના તહેવારને લઈને પાંડેસરા ખાતે રહેતા રાજનકુમાર મનોજ ગૌતમ મિત્રો સાથે ફરવા નીકળ્યો હતો અને ફરીને પરત આવી રહ્યો હતો ત્યારે કાર અડફેટે તેનું મોત નીપજવા પામ્યું છે. તો સાથી મિત્રોએ જણાવ્યું હતું કે રાજનકુમાર મનોજ ગૌતમ પાંડેસરા વડાકનગરમાં રહેતો હતો. એટલું જ નહીં પરંતુ જરીકામ કરી માતા બહેન અને સગર્ભા પત્નીનું પોતે ભરણ પોષણ કરતો હતો. ઘરમાં કમાઉ એકમાત્ર રાજન જ હતો. મિત્ર સાથે બાઇક પર ઘરે પરત ફરતી વખતે સચિન આભવા રોડ પર એક કાર ચાલકે અડફેટે લઈ ભાગી છૂટ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે રાજન મિત્ર સાથે ઉત્તરાયણ પર્વની રજા લઈને ફરવા ગયો હતો. પરત ફરતા પહેલા અકસ્માત નડ્યો હતો. સાથી મિત્ર ડરના મારે ભાગી ગયા હતા. રાજનને રિક્ષામાં સારવાર માટે સિવિલ લઈ આવતા મૃત જાહેર કરાયો છે. રાજનની પત્ની સગર્ભા છે. ત્રણ વર્ષનો લગ્નગાળો છે. પરિવાર રાજનના મોતથી અજાણ છે. એમ કહીએ કે રાજન અકસ્માતમાં મોત થયું છે.
આપકા નામ?
રાકેશ માલિયા.
રાકેશભાઈ, કઈ જગ્યા પર એનો એક્સિડન્ટ થયો? એનું શું નામ છે એક્સિડન્ટ થયો?
જેનો જેનો એક્સિડન્ટ થયો એનું નામ છે રાજન ગૌતમ અને એનો એક્સિડન્ટ થયો હતો સચિન હાઈવે ઉપર.
કોને ઠોકી એને?
ફોર વ્હીલરવાળાએ હતી.
તમે તમને ક્યારે ખબર પડી એની?
અમને જ્યારે મારી રિક્ષા મેં જ ચલાવતો હતો રિક્ષા, એ રિક્ષાએ જેવો ઠોકેલો ને એવો રિક્ષા આખું પલટી થઈ ગયેલો અને અમે જે એને પકડવા દોડેલા ને તો એ નાહી ગયેલો સાહેબ.
આ પછી તમે અહીંયા કઈ જગ્યા ઉપર હમણાં લઈ આવ્યા?
અહીંયા એને ડાયરેક્ટ અહીંયા જ લાવેલો, મેં ડાયરેક્ટ અહીંયા જ લાવેલો.
કઈ જગ્યા છે આ?
આ બમરોલી પેલા આપણે જે મિલન પોઈન્ટ છે ને સાહેબ, ત્યાંથી જ લાવેલો.
પણ કઈ જગ્યાએ લઈ આવ્યા હમણાં? સુરતમાં આ કઈ જગ્યા છે?
આ સિવિલ ચાર રસ્તા છે.
સિવિલ શું નામ કીધું આ વ્યક્તિ?
હા, રાજન ગૌતમ.
એને એ તમારો શું થાય છે?
એ મારો છે ને દોસ્તાર થાય સાહેબ. ને એનો મમ્મી એનો મમ્મી ને બેન ને એનો વાઈફ જે છે ને એ બધા આવતા જ છે, એમને મેં લેવા જાઉં છું.
કેટલા વર્ષની ઉંમર છે એની? એની ઉંમર કેટલા વર્ષની છે?
હા, ઉંમર તો સાહેબ ખબર નથી.
એની ઉંમર? તમારો દોસ્ત છે એમ?
હા.
પરિવારને જાણ થતાં હોસ્પિટલ દોડી આવ્યું હતું. પરિવારમાં હૈયાફાટ રુદનથી સમગ્ર સિવિલ હોસ્પિટલમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.